આજનો જમાનો ડિજિટલ થઈ ગયો છે અને આ ડિજિટલ ટેકનોલોજીના જમાનામાં હવસનો ગંદો ખેલ ઓનલાઈન પર રમાઈ રહ્યો છે. પશ્ચિમ બંગાળના એક યુવકે ઓનલાઈન એવી રમત રમી કે અત્યારે તે જેલના સળિયા ગણતો થઈ ગયો છે. શું છે આ અપહરણ અને દુષ્કર્મની કહાની અને પોલીસે કેવી રીતે આરોપીને ટ્રેનમાંથી ઝડપી પાડ્યો છે, જાણીશું આ રિપોર્ટમાં.
માસૂમ ચહેરો, ઈરાદા નાપાક, પ્રેમની જાળ, દુષ્કર્મની કહાની. લગ્નની લાલચ આપી અપહરણનું કારસ્તાન! સગીરા સાથે રમી પ્રેમની રમત. તમારી ટીવી સ્ક્રીનમાં જે શખ્સ દેખાઈ રહ્યો છે તે તમને માસૂમ લાગતો હશે. આ ભોળા ચહેરા પાછળ એક હેવાન છુપાયેલો છે. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કે જે આરોપસર આ શખ્સને પકડવામાં આવ્યો છે તે જાણશો તો તમે પણ ચોંકી જશો. પોલીસના સકંજામાં રહેલા આ શખ્સનું નામ આસિફ ઉર્ફે અરમાન અઝગર છે. હાલ તો આરોપી અમદાવાદના વેજલપુર પોલીસના સકંજામાં છે. આસિફ ઉર્ફે અરમાન અઝગર પર આરોપ છે કે તેણે એક સગીરાને ઓનલાઈન ગેમિંગમાં ફસાવી છે અને પ્રેમની જાળ પાથરી છે. સગીરા સાથે દુષ્કર્મ કર્યું છે અને ત્યારબાદ તેનું અપહરણ કર્યું, પરંતુ પોલીસ સતર્કતાને પગલે આરોપી પકડાઈ ગયો.
કે વિજલપુર પોલીસ સ્ટેશનમાં 23/1ના રોજ અપહરણનો એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આમાં હકીકત એવી છે કે જે ફરિયાદીની સગીરભાઈની દીકરી છે એનું અપહરણ થયું હતું તે બાબતની ફરિયાદ હતી ને વિજલપુર પોલીસે આ બાબતે તપાસ કરતા એવી હકીકત ખુલેલી છે કે ફ્રી ફાયર કરીને એક ગેમ આવે છે. એ ગેમ મારફતે જે આરોપી છે પશ્ચિમ બંગાળનો છે, એની સાથે સગીર છે એ સંપર્કમાં આવેલી. છેલ્લા દોઢેક વર્ષથી એમની સાથે સંપર્કમાં હતા.
આ વિધર્મી શખ્સે હિન્દુ સગીરાને પ્રેમની જાળમાં ફસાવી અને ત્યારબાદ ખેલ્યો હવસનો ખેલ. ત્યારે સમગ્ર ઘટના શું છે તેને પણ સમજો.
Ahmedabad ના વેજલપુરમાં એક સગીરા 12 સાયન્સમાં કરતી હતી અભ્યાસ. સગીરા ઓનલાઈન ગેમ રમતી હતી. ઓનલાઈન ગેમ રમતા પશ્ચિમ બંગાળના આસિફ અસગરના સંપર્કમાં આવી. ગેમ રમતા રમતા બંને એકબીજાની નજીક આવ્યા. બંને વચ્ચે છેલ્લા 1.5 વર્ષથી મેસેન્જર એપ દ્વારા થઈ રહી હતી વાતચીત. આરોપીએ પોતાની વાતોમાં સગીરાને ફસાવી. આરોપી પશ્ચિમ બંગાળથી Ahmedabad આવ્યો. સગીરાના ઘરે પહોંચીને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું. સગીરાને લઈને તે પશ્ચિમ બંગાળ જવા માટે ટ્રેનમાં નીકળ્યો.
એકબીજાના નંબરની આપલે થયેલી અને વોટ્સઅપથી પછી એકબીજાને વાતો કરી, મોબાઈલ કોલિંગ કરેલું અને તે રીતે સંપર્કમાં આવતા જે છોકરો છે, જે આરોપી, એ આશિક ઉર્ફે અરમાન મોહમ્મદ અસગર, એ ત્યાંથી અહીંયા Ahmedabad આવેલો અને Ahmedabad આવ્યા પછી જે ભોગ બનનાર છે એના રહેણાંક મકાને ગયેલો અને ત્યાં એની સાથે બદકામ કરેલું. આ બાબતની ફરિયાદ આધારે પોલીસે તપાસ શરૂ કરેલી.
પોલીસને સગીરાના અપહરણની ફરિયાદ મળતા પોલીસે તુરંત ટેકનિકલ સર્વેલન્સની મદદથી લોકેશન ટ્રેસ કર્યું. પોલીસને જાણ થઈ કે આરોપી જે ટ્રેનમાં જઈ રહ્યો છે તે ખડગપુર નજીક છે, જેથી ખડગપુરના પોલીસને જાણ કરીને આરોપીને ઝડપી પાડ્યો.
પોલીસે એના જે ટેકનિકલ એનાલિસિસ કરેલું અને એના સંશોધનો મારફતે વેજલપુર પોલીસે તપાસ કરતા આ જે આરોપી અને ભોગ બનનાર બંને Ahmedabad કાલુપુર રેલવે સ્ટેશનથી કવિ ગુરુ એક્સપ્રેસ છે એની અંદર પશ્ચિમ બંગાળ જવાના હતા અને એના સોર્સના કારણે એમને માહિતી મળી તો એમણે જે ખડગપુર રેલવે સ્ટેશન પોલીસ છે એને અહીંથી જાણ કરતા ખડગપુર રેલવે પોલીસે બંનેને ત્યાં પકડી લીધેલા. ત્યાર પછી એક વેજલપુર પોલીસ સ્ટેશનથી એક પીએસઆઈ અને એક ટીમ આખી ગયેલી અને ત્યાંથી લાવેલા અને આ કામે ધોરણસરની કાર્યવાહી કરેલી. સદરુ તપાસ દરમિયાન પોક્સો તથા એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો બનતો હોય, જેથી તેનો એફઆઈઆરમાં ઉમેરો કરવામાં આવેલો અને ત્યાર પછીથી આરોપીની સદર ગુનાના કામે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને તપાસ હાલમાં ચાલુ છે.
આ કિસ્સો લાલબત્તી સમાન છે. જો આપના સંતાનો પણ ઓનલાઈન ગેમ રમતા હોય તો તેના પર નજર રાખવી જરૂરી છે, કારણ કે કોણ ક્યાં અને કેવી રીતે પ્રેમની માયાજાળ પાથરીને હવસની ગંદી રમત રમે છે તે કોઈ નથી જાણતું. Arpit Darji, Gujarat first, Ahmedabad.